આજે છે આપણા ભરતભાઈના લગન. જો ભરતભાઈ, સમીરભાઈ જો કેમેરાનું બધું કરે છે હેન્ડલ. ભરતભાઈ હું હાલે, મજા આવે ને? ફાઇનલી આપણે બેસી ગયા છે જમવા. શૈલેષભાઈ ભજીયાનું સંભાળ્યું, એક નંબર ભજીયા બનાવે ભાઈ, જમવાની ફૂલ મજા આવી ગઈ છે.
લ્યો ભાઈ, ભરતભાઈ અહીં બેઠા ને એના બેનના વિવાહ હાલે છે, જોઈ લ્યો.
Har har mahadev. આજે આપણે કર્યો ફરી પાછો એક લોંગ વિડીયો ચાલુ ને આજે છે આપણા ભરતભાઈના લગન. ભરતભાઈના લગન હે તો આપણે સવારના તો ન્યા હતા અને આપણે સાંજે દ્વારકા ગયા હતા તો શેઠ આપણે 4:45 સવારે ઘરે આવ્યા ને ડાયરેક્ટ આપણે ઉઠીને ભરતભાઈના લગ્નમાં ગયા હતા. તો ત્યારે ટાઈમ ના મળ્યો વ્લોગ કરવાનો, તો અત્યારે નાહી ધોઈને થઈ ગયા તૈયાર ને અત્યારે એની જાન જાય છે તો આપણે જાનમાં જાવું, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે અમે અભયભાઈની ફોર વ્હીલમાં બેસી ગયા છે. સવારના અભયભાઈની ફોર વ્હીલમાં જ રખડી છે, કારણ કે આપણે
સવારનો વિડીયો ઉતાર્યો નથી ભાઈ.
સવારનો વિડીયો ના જ ઉતારે ને કાકા થાકી ગયા.
વાળવન ગયા હતા ગુલાર લેવા.
આવું હે, આવું હે, હાલે હાલો બેસી જા, બેસી જા ગાયો કાકર.
આવશે તમારે બ્લોગમાં. તમારું આવી જાવ, તમારે અમે અમારા બ્લોગમાં
અત્યારે વરાજો જે ફોટા પાડવા જઈ ગયો છે ત્યાં આપણે જઈ છે, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ને અત્યારે આપણે જાનમાં જવું એ તમને બધું બતાવી દેવું. વરાજો ક્યાં જોવે, ફોટો પાડે છે દર્શનભાઈ અહીંયા પ્રોફેશનલ ફોટોગ્રાફરો. પિયુષભાઈએ પોસ્ટ દીધો
આઈ એમ પ્રોફેશનલ ફોટોગ્રાફર ભાઈ, મૂકી દીધું, ભૂલી નથી ગયો.
અને ના હોય પેલા આઈ ગયો ને હવા હાઈન ના દ્વારકા આખી રાત જાગ્યો છે તો એ બોલી નથી શકતો.
ચકલા કોઈ દી બાદ નહીં બને. મને ભાઈ 4-5 નાઈટ નો ફેર ન પડે, તને 500 વાર હોય.
અરે ના હોય. જો ભરતભાઈ, ભાઈ ભાઈ
પાડને વરાજ્યને.
હવે આપણે બીજી વાડી બદલાવી લીધી છે ને આપણે બીજી વાડીમાં આવી ગયા. પિયુષભાઈ શું હે આ બધું?
આ તે વીર ને આપણે મુહૂર્ત છે 6 વાગ્યા.
આ જાનનું મુહૂર્ત કેટલા વાગ્યાનું હે? તો કેટલા વાગે જાવું?
6 વાગે ભાઈ હોય ને, આમાં કઈક કઈક નડતું હાલ્યા રાખે અમારે.
6:30 નહીં થાય. અરે વાત સાચી તમારી, મારો તાળી તમારે હાલી ગયો હમણાં.
અમારું હાલે તો જ થાય. આ જો આમ ગમે ને તલવાર કપડાવી દે.
ના આપણો અભયભાઈ ની બધા વાં ઊભા હે ભાઈ ને કે અમારે એસી ની હવા ખાવી. જો આપણા અભયભાઈ ના ઘરે આવ્યા હે. સમીરભાઈ જો કેમેરાનું બધું કરે છે હેન્ડલ, નવી બેટરી નાખે છે. શું થયું આઈ લો જોવો ભાઈ ભાઈ ચાલુ કર્યો કેમેરો. અભય જોવો કઈક કરે છે. ભાઈ ફોટા પાડે જોવો ભાઈ ભાઈ આ બે મોડલ બેઠા.
આપણે જવાનું છે ભરતભાઈની જાનમાં. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, હવે અમે નીકળી ગયા છે ભરતભાઈની જાનમાં. અમારી અર્ટિગા તો જોવો ભાઈ, ફૂલે ફૂલ થઈ ગયો.
ભાઈ, મારી જગ્યા પૂછ મારી લીધી કે
મારી <laughs> સબીરભાઈ મારી જગ્યા બૂચ મારી લીધી. અહીંયા બેહવાનો હતો, હવાનો પરિયાણ કરતો હતો.
નામ લખ્યું કેતા ચેનાઈ નામ લખ્યું. ભાગી જાવ તો ઈ જ થાય, કહી દે.
હા, તો મિત્રો, આમથી જાન આવે છે ને અમે થોડાક આગળ આવી ગયા છે. અમે આગળ હાલીએ છે ને વરાજાની ગાડી જો અહીંયા શણગારે છે. તો મિત્રો, અહીંથી હવે જાનનું આગમન થાહે, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, અત્યારે આપણે જઈએ ભરત પાસે. ભરતભાઈ, હું હાલે? મજા આવે ને? તો ભલે. હવે ભરતભાઈ ની જાન જાય છે.
દુનિયા બતાવે સપના એક તું હે ભાઈ અપના.
મિત્રો, આગળ ભરતભાઈ ની જાન છે, પણ આપણે દેખાડી ના શકીએ, કારણ કે આગળ છે ને સનસેટ થાય છે એટલે સામે રિફ્લેક્શન આવે. હા વાવ, હિતેશભાઈ, હું હાલે? ભાઈ ભાઈ, હાલો પિયુષભાઈ, મૂકી દયો ગાયો ઘા.
બાકા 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 લઈ લે બોલેરામાંથી.
હા, બાકસ લઈ લે ભાઈ, બાકસ લઈ લે.
હું બાકસ વાળો દેખાવ
દર્શનભાઈ, ઓ ભાઈ ભાઈ, લાંબી મૂક, લાંબી.
ક્યાંય નથી લઈ લે.
ફટાકડો ફોડવા તો પણ બાકસ ના જડી એટલે કેન્સલ કર્યું. હવે આગળ જઈને ફોડવા. કોઈ ના હો. મિત્રો, હવે ખોટી નોટું નો વારો છે, આ ઉડાડવાની છે બહાર નીકળી. અત્યારે આપણે જામપરની ગોલાઈ ઊભા છે ને બધા કેમેરા બેમેરા બધા સેટ કરે છે ને જાન જો આપણી વાં પૂઈ ગઈ છે, ઓલી આપણી જાન હે નહીં. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
આપણે ચાંદભાઈ ભેગા થઈ ગયા હે. ચાંદભાઈ ચા પીવે હે. શું હાલે ભાઈ, મજા ને? ચા હો ચંદુભાઈ ચા પીવે શાંતિથી ને. આપણે ત્રણ પાટીએ પૂગ્યા હે. અહીંયા બધા ચા નો બ્રેક રાખ્યો હે. ગોપાલભાઈ બધા આવી ગયા હે. તો આપણા રાજેશભાઈ રબારી ઉતરીને આવી ગયા હો. ચા પીધી ને? ચા પીધી? હા, પાણી મેં લીધું, મને પેલા આવવું જોઈએ. બધા આપણે ગાડી ઊભી રહી ગઈ છે કારણ કે વરાજાની ગાડી હંગારે છે. તો યશભાઈ
આજે ભાઈ ભરતભાઈ ને લગ્ન છે ને, આપણે જાનની ગાડી હણગારવાની છે, એટલે હણગારવા આપણે ઊભી ગયા છે.
ગાડી તો હાલો તમને બતાવી દઉં.
ભરતભાઈ હાલો બતાવી દે ગાડી.
હાલો બતાવું,
હાલો
હંગારે છે અત્યારે. આજુ રબારી બધા જો લખન ને ભાઈ ઉપર ચડ્યા છે.
ડીજે આપણું છે, ઓર્ડર કોઈ જોતા હોય તો કેજો, સસ્તામાં થઈ જાય.
તલે નીચે ઘૂગી જવો વા લટકાડો, ન્યા લટકાડો, ન્યા લટકાડો. આ કોણ હે? ના ના, એ
ગાડી હણગાય છે ભરતભાઈ ની, જોઈ લ્યો તમે. આ પિયુષભાઈ હણગારે છે, જો પિયુષભાઈ છે, રામકાભાઈ છે આપડા. ભરતભાઈ જો અહીંયા બેઠા છે અંદર, જે આઈ લાવો ભરતભાઈ, જો હાય કહી દ્યો વરાજભાઈ.
કયું ચાલુ હે?
કેવા હો?
આ શું કરો હો?
હા, મેં ગાડી શણગારી, ભરત ને પૈણાવા જાય.
ભરત ને
હા, કોબી ભાઈ,
ફૂલ કોબી વાઈ ગયા.
આમ લે, આમ લે, આમ લે.
આ ડબલ ટેપ છે.
આ બાજુ ભાઈ જીવાભાઈ બધા છે. જો તમારી મોજ હો અલગ જ હો હાવ.
આને આવું હોય વિડીયો માંથી આ બાજુ આવ્યો, નકર ઓલી બાજુ હતો.
વેલા જાવ ને માણા ઘટશે, એમ પાછા અહીંયા આવશે.
એ વાત અંબે ભાઈ બન હો, પાકા ભાઈ બન.
લાઈક કરે ભાઈ, લાઈક કર. ભરત ને ભૂખ લાગી ગઈ.
ભરત ને ભૂખ લઈ ગઈ.
હવે લાઈક કરો. ક્યાં મારું
આ ક્યાં દેવાનું હોય છે ઓલો હાથમાં ઘોડે આમ ઘોડે ભાંગી જાય.
એ આમ જો, હું કરી દઉં. જઈડી નહીં ખાતું કે ના ના.
આ ભાઈ જોઈ લ્યો મોર. રાજુભાઈ ઓ રાજુભાઈ,
ઓહો, ફાઇનલી પૂગી ગયા છે આપણે.
કનો ગેંગ જોઈ લ્યો ભાઈ, છોકરા રમે, છોકરા જોઈ લ્યો.
ફાઇનલી આપણે બેસી ગયા છે જમવા. જાન આવી ગઈ હતી ને બેહવા જમવા બેસી ગયા છે. અભયભાઈ, ગોપાલભાઈ, દેવાંગભાઈ, મિતભાઈ, ચાંદભાઈ, રાજભાઈ ને વાસુભાઈ બેસી ગયા. ભાઈ ઓછું ખાજો.
કઈ વાંધો નહીં.
હાલો, પેલા આપણે જમી લઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11:15, તો આપણે જમીન ડાયરેક્ટ જઈ વાં તો ભાઈ થાકી ગયા હતા એટલે
જામજોધપુર લખનભાઈની દુકાને. પંપ આવ્યો છે, પેટ્રોલ નાખ દેવું કોઈને ભાઈ.
નીંદર એવી આવતી હતી ને એક જણો હુઈ ગયો, આમ ઘૂઘી હુઈ ગયો હે, એટલે જાગે ને હુઈ ગયો હે એવું હે.
તમે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો તો અમારે પેટ્રોલ ના થાય, નહીં તો નહીં થાય.
પેટ્રોલ નથી.
પેટ્રોલ નથી.
આપણે જઈ લખનભાઈની દુકાને, લખન નાંઢા ગુંદાવાળા.
ગોતાવાળા.
આપણે લખનભાઈની દુકાને પૂગી ગયા. હું હાલ લખનભાઈ? ફાકી બનાવે છે જો મસ્તીની. ને આ બધે ભરપેટ નાસ્તો કરી લીધો. માલ લ્યો, માલ લે. ને અભય જો હજી મગની દાળ ખાય છે હાલ.
આને મગની દાળ કહેવાય.
આમાંથી હું પીવું કોમેન્ટ કરી દેજો.
કોમેન્ટ કરજો, મોકલાવ દે.
આ બાજુ ચોકલેટ છે કેમ
જોઈ લ્યો ભાઈ, હવે જવાની તૈયારી થઈ ગઈ છે, રમે છે આ બધા. આપડા બંટીભાઈ હોઈ ગયા એટલે આપણે બ્લોક બનાવી છે.
Har har mahadev. આજે છે બીજો દિવસ. તો આપણે રાતે ભાઈ બહુ મોડા આવ્યા હતા જાનમાંથી, 4 વાગી ગયા હતા ને આપણે 3 દીના સતત આખી રાતના ઉજાગરા હતા એટલે આપણે ડાયરેક્ટ હુઈ જ ગયા હતા. તો હવે વાગ્યા છે અત્યારે 10:15, તો આપણે જઈ પાછા ભરતભાઈના લગ્નમાં. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે આવી ગયા છે ભરતભાઈના લગ્નમાં, રસોડામાં આવ્યા છે ને જો કાનાભાઈ છાશ બનાવ્યો, મસાલાવાળી હો. કેવો કેવો કઈ છે મસાલો? આમાં ભજીયા બને. આ ફૂલ ઠંડી ભાઈ. ભાઈ શૈલેષભાઈ ભજીયાનું સંભાળ્યું, એક નંબર ભજીયા બનાવે ભાઈ. જમવાની ફૂલ મજા આવી ગઈ છે. ગાંઠિયા ને ભજીયા હો, બધું બધું ભેગું ઓલ રાઉન્ડર છે. ગોવિંદભાઈ છે. આ ભાઈ નામ મોહનભાઈ. ના શૈલેષભાઈ કુંભાર હો.
લડકીભાઈ, શું હાલે?
ચા બનાવવા વાળા સ્પેશિયલ કારીગર, મસાલા વાળી, આદુ વાળી.
જમવાનું ચાલુ થઈ ગયું છે ને, બધે જમવા બેહાડી દીધા છે. આ બાજુ ભરતભાઈ ને બધે પીરસે છે દાળ ભાત. રાજીવ જમો ક્યાં બેઠો, થાકી ગયો, રાતનો ઉજાગરો.
જોઈ લ્યો ભાઈ, ભરતભાઈ અહીં બેઠા અને એના બેનના વિવાહ હાલે છે, જોઈ લ્યો. આ પબ્લિક છે. ભરતભાઈ શું હાલે, મોજ ને? તો વાંધો નહીં.
અત્યારે હું ને રાજેશભાઈ જમવા બેસી ગયા હે. જો ભરચક થાળી કરી છે.
દાળ ભાત ઘટે આમાં, દાળ ભાત.
દાળ ભાત હમણાં જો અહીંથી લઈ લઈએ.
Find me in the corner of the room, not ready to resume, 'cause I can't take it. Don't want.
મિત્રો, આ વ્લોગને આપણે આયોજન કરીએ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Bye bye.